નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. અત્યારે મોટાભાગના ખેડૂતોના જીરા છે એ 50થી 55 દિવસના થઈ ગયા છે. તો અત્યારે મોટાભાગના ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન હોય તો એ હોય છે કે કાળિયા માટે આપણે જીરાના પાકમાં કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આપણે ખૂબ સારી એવું રિઝલ્ટ જોવા મળે અથવા તો આપણા જીરાના પાકમાં કાળિયું ન આવે, એના માટે કઈ બેસ્ટ દવા આવે છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે કોર્ટેવા કંપનીનું જે ગેલેલીયો આવે છે એની અને ટાટાનું અર્ગોન જે આવે છે એની, એ બંને દવાની આપણે સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લેવાની છે કે કઈ દવા આપણે જીરાના પાકમાં કાળિયા માટે બેસ્ટ દવા હોય છે. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કોર્ટેવા કંપનીનું જે ગેલેલીયો આવે છે તેની. ખેડૂત મિત્રો, ગેલેલીયો પણ ત્રણ ટાઈપના આવે છે, Galileo વે, ગેલેલીયો, ગેલેલીયો સેન્સા. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરવાની છે ગેલેલિયોની. ગેલેલિયોમાં પિકોક્સાટ્રોબિન 22.52% WWSC કન્ટેન્ટમાં આવે છે. ખેડૂત મિત્રો, ગેલેલિયાનો ઉપયોગ ક્યારે કરવો એ ખૂબ જ મહત્ત્વનું હોય છે. ઘણા ખેડૂત ભાઈઓ એ ભૂલ કરતા હોય છે કે યોગ્ય માહિતી હોતી નથી. ઘણા માર્કેટમાં નામ સાંભળીએ છે, ખૂબ સારી દવા આવે છે, પરંતુ એનો મિત્રો યોગ્ય ડોઝ હોય છે, યોગ્ય માત્રા હોય છે, ક્યારે એનો ઉપયોગ કરવો અને કેટલા રાઉન્ડ મારવા એ એક ધ્યાનપૂર્વક મિત્રો ખૂબ જ મહત્ત્વનો મુદ્દો સમજવા જેવો છે. જે કંપનીની ભલામણ પ્રમાણે પ્રથમ છંટકાવ જ્યારે ફ્લાવરિંગ સમય હોય એટલે કે 45થી 50 દિવસે કરવાનો છે. આનો ફાયદો એ થાય છે કે ફ્લાવરિંગમાં વધારો કરશે, તંદુરસ્ત અને લીલો પાક રહે છે, રોગને આવતો અટકાવે છે. અને બીજો છંટકાવ મિત્રો, જ્યારે આપણો પ્રથમ છંટકાવ કર્યો હોય ત્યારથી 10થી 12 દિવસે વાતાવરણ પ્રમાણે આપણે કરવાનો છે. તેમાં મિત્રો આપણને એ ફાયદા થાય છે કે ફ્લાવરિંગમાં જાળવી રાખે છે, બીજો અને ત્રીજા માલનો ફ્લાવરિંગમાં વધારો કરે છે, મોટા અને ચમકદાર દાણા બનાવે છે, રોગ આવતો અટકાવે છે. અને આનો મિત્રો ડોઝ એટલે કે એક એકરે 160 ml Galileo દવાનો આપણે ઉપયોગ કરવાનો છે. ઘણા ખેડૂત ભાઈઓ એ પણ ભૂલ કરતા હોય છે કે ઘણીવાર રિઝલ્ટ નથી મળતા, તો એના મુખ્ય કારણ એ હોઈ શકે છે કે ખેડૂત ભાઈને નાનો વીઘો એટલે કે 16 ગોઠો ખાલી વીઘો હોય તો એમાં ખેડૂત મિત્રો એ 2થી 2.5 પંપ કરે તો મિત્રો આવા કિસ્સામાં તમને રિઝલ્ટ ના પણ મળી શકે. એટલે કોઈ પણ દવા હોય તેનો ઉપયોગ તમારે કંપનીની ભલામણ પ્રમાણે કરવો જોઈએ, એટલે કે તમને મિત્રો જે રિઝલ્ટ છે એ જોવા મળશે.
હવે ખેડૂત મિત્રો, આ ગેલેલીયો છે એ આ કઈ રીતે અલગ પડે છે એની આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગેલેલિયાનું ખૂબ સારું એવું લાંબુ રિઝલ્ટ છે અને તે ઝડપીથી શોષાઈ જાય છે. એટલે જ્યારે તમે છંટકાવ કરો ત્યારથી 2થી 3 કલાકની અંદર જ એનું જે ટિશ્યુ છે એ શોષાઈ જાય છે અને આપણને ઝડપી કાર્ય કરે છે અને આપણને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, આ તો આપણે વાત કરી કોર્ટેવા કંપનીની ગેલેલિયા દવાની. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ ટાટાના અર્ગોનની. ખેડૂત મિત્રો, આ દવામાં ક્રેસોક્સિમ મિથાઇલ 44.3% એસસી કન્ટેન્ટમાં આવે છે. ખેડૂત મિત્રો, આ દવાનો તમે બે રીતે છંટકાવ કરી શકો છો. એક તો આગોતરું, એટલે કે કાળિયું આવ્યા પહેલાં તમે છંટકાવ કરી શકો છો અને બીજું કે તમારા જીરુના પાકમાં કાળિયું આવી જાય ત્યારે તમે આ દવાનો છંટકાવ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આના પ્રમાણની આપણે વાત કરીએ તો કે ખેડૂત મિત્રો, તમે 20થી 25 ml પ્રતિ પંપમાં નાખીને તમે આ દવાનો છંટકાવ કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આના ફાયદાની આપણે વાત કરીએ તો કે આ દવા જીરુમાં કાળિયું આવતું અટકાવે છે અથવા તો તમારા જીરાના પાકમાં કાળિયું આવી ગયું હોય તો તમે આ દવાનો છંટકાવ કરી દો એટલે કાળિયું છે એ અટકી જશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આ દવા પણ ગેલેલિયા દવાની જેમ જ કામ આપે છે, એટલે કે જીરાના પાકમાં ફ્લાવરિંગમાં વધારો કરવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે, તેમજ જીરાના પાકને લીલોછમ રાખે છે અને ખાસ કરીને આ દવાથી જીરાના દાણા મોટા, વજનદાર અને ચમકદાર થશે. આ તો ખેડૂત મિત્રો, આપણે આના ફાયદાની વાત કરી. હવે ખેડૂત મિત્રો, આપણે એ વાત કરીએ કે આ દવાનો આપણે જીરાના પાકમાં ક્યારે છંટકાવ કરવો જોઈએ. તો કે આપણો જીરુનો પાક છે એ 50થી 55 દિવસનો થઈ જાય ત્યારે ખેડૂત મિત્રો, આપણે ગેલેલિયાની જગ્યાએ ટાટા અર્ગોનનો પણ તમે છંટકાવ કરી શકીએ છીએ. અને જ્યારે પણ ખેડૂત મિત્રો, આપણે પહેલો છંટકાવ કર્યો હોય ત્યાર પછી 10થી 12 દિવસ આપણે બીજો છંટકાવ ટાટા અર્ગોનનો કરશો તો આપણને ખૂબ સારો ગેલેલિયા દવાની જેમ જ આપણને રિઝલ્ટ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે કોર્ટેવા કંપનીનું ગેલેલીયો અને ટાટાનું અર્ગોન આ બંને જ દવા વિશેની સંપૂર્ણ માહિતી મેળવી. તો ખેડૂત મિત્રો, આમ આપણે જોવા જઈએ તો જીરામાં કાળિયા માટે બંને દવા એ સારી છે. તમે ખેડૂત મિત્રો, બંને દવામાંથી કોઈ પણ એક દવાનો જો તમે જીરાના પાકમાં કાળિયા માટે જો છંટકાવ કરશો તો તમને ખૂબ સારું એવું પરિણામ જોવા મળશે. છતાં પણ જે ખેડૂત મિત્રોએ આ બંને દવાનો ઉપયોગ કર્યો હોય અને કોઈ પણ એક દવાનું તેમને વધુ રિઝલ્ટ જોવા મળ્યું હોય તો જરૂરથી તે ખેડૂત મિત્રો કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને પણ તે જાણ થાય. ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.